પ્રકૃતિ અને પર્યાવરણના સંરક્ષણ માટે વિવિધ ઉપાયો અપનાવવામાં આવે છે તેમાં એક મહત્વપૂર્ણ પ્રયાસ કરવામાં આવે છે માટીના બાઉલનું વિતરણ ગરમીના દિવસોમાં પક્ષીઓને પાણી મળી રહે તે માટે માટીના બાઉલ વિતરણ અભિયાન ચલાવવામાં આવે છે આ અભિયાન માત્ર જીવદયાનું ઉદાહરણ જ નથી પરંતુ પાણી સંરક્ષણ અને પર્યાવરણ સંરક્ષણ માટે પણ મદદરૂપ સાબિત થાય છે ઉનાળામાં પાણીની તંગી થાય છે અને જીવજંતુઓ માટે જીવન મુશ્કેલ બને છે માટીના બાઉલમાં પાણી રાખવાથી પક્ષીઓને પીવાનું પાણી મળી રહે છે માટીના આ બાઉલ વિતરણ માત્ર એક દાન નથી પણ એક સંસ્કૃતિ છે જેનાથી જીવદયા અને પર્યાવરણ પ્રત્યેની આપણી જવાબદારી દર્શાય છે આપણે નાના પ્રયાસ કરીએ તો એ પ્રકૃતિ અને પ્રાણીઓ માટે ફાયદાકારક સાબિત થશે માટીના બાઉલ વિતરણ માત્ર ઉનાળાની સીમિત પ્રવૃત્તિ ન રહી પણ પ્રકૃતિ સાથે જોડાવાનો એક નિયમિત પ્રયોગ બનવો જોઈએ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ રાજ્ય વિચાર મંચ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે માટીના ભાવનું વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકોએ અબોલ પક્ષીઓ માટે કાળછાળ ગરમીમાં પાણી મળી રહે તે હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પવડે કહ્યું કે અબોલા પક્ષીઓ માટે પાણીની સાથે ચણ પણ મૂકવું જોઈએ જેથી અબોલા પક્ષીઓની ગરમીમાં તેઓને પાણીની સાથે ચણ પણ મળી રહે બાઉલ વિતરણ કાર્યક્રમ પ્રસંગે છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને છત્રપતિ રાજ્ય વિચાર મંચના કાર્યકરો સભ્યો ઉપસ્થિત થયા હતા મોટી સંખ્યામાં લોકોએ પક્ષીઓ માટેના બાઉલ લીધા હતા અને સંસ્થાના અભિગમને વખાણ્યો હતો છત્રપતિ શિવાજી મહારાજના જન્મદિવસ ઓગણીસ ફેબ્રુઆરીથી અને આ સેવા અવિરતન એપ્રિલ સુધી ચાલવાની છે આ સેવાના ઊંડા કાર્યમાં આપ મીડિયાનો જે સહકાર રહ્યો છે ને વડોદરાની સંસ્કારી નગરીએ જે સાથ સહકાર આપ્યો છે અને હું આ કાર્ય કરતા વખતે દરેક લોકોને દર વખતે હું એક જ અપીલ કરું છું કે દરેક જણ પોતાના માનવ જન્મને વધાવી લેવું હોય તો એક સત્કર્મ કરવું જરૂરી છે દરેક સંસ્કાર આપણામાં હિન્દુ સંસ્કૃતિમાં સોલ સંસ્કાર આપ્યા છે પણ આ બી એક એવી જવાબદારી છે કે જેવા મૂંગા પક્ષીઓને આપણે પાણી પીવડાવીએ મૂંગા પક્ષીઓને દાન મૂકીએ એટલે ખાવાનું અન્નદાન મૂકીએ એ આપણો માનવ ધર્મ છે તો હું આપના શ્રોતાઓને સંસ્કાર નગરી વડોદરાની જનતાને હું એક જ વિનંતી ફરી એકવાર હાકલ કરું છું કે આવતા રવિવારે બી આ બાઉલ વિતરણ દાંડિયા બજાર સુધી થવા જઈ રહ્યું છે તો ત્યાં આવીને બાઉલ લઈ જાય આગળ એક જ રાખીશ કે માટીના બાઉલમાં પાણી મૂકીએ જેથી એ પાણી ઠંડુ રહેશે મૂંગા પક્ષીઓને તે ગરમ લાગે નહીં કારણ કે આપણે સ્ટીલના કે પ્લાસ્ટિકમાં મૂકીશું ચોક્કસ ગરમ રહેશે એટલે આગળ હું આપના માધ્યમથી એટલે જ કરું છું કે બનતા સુધી માટીના બાઉલમાં મૂકે સાહેબ આ અભિયાન માત્ર જીવ ગયા ઉદાહરણ નથી પરંતુ પ્રાણીઓ સંરક્ષણ પર્યાવરણ રક્ષણ માટે મદદરૂપ થાય સાબિત થાય છે શું કહેવાય આ જે પર્યાવરણ તો આજે જે રીતનાનું હાલનું પર્યાવરણ આપણે જોઈએ છે કે એન્વાયરમેન્ટ આ ગરમી જે માનવ બી સહન નથી કરું શકતું તો મુંગા પક્ષીઓ તેને ફેસ કરી રહ્યા બીજું કે માનવ તો કોઈ જગ્યાએ જઈને પોતાની છાયડો દિન બેસી શકે છે પણ જે રીતે વડોદરા શહેરનો વિકાસ થઈ રહ્યો છે જે રીતે વૃક્ષોનું છંદન થઈ રહ્યું છે અને વૃક્ષો વાવી નથી રહ્યા તો આપણે એક જાગૃત નાગરિક તરીકે આપણા ઘરના અંગને ચોક્કસ વૃક્ષ વાવવાની જગ્યા હોય તો વાવું જોઈએ અને વૃક્ષ હ વાળું આવીએ જેથી એ પક્ષી કોઈની અપેક્ષા ના રહીને કાયમ માટે એમનું જીવનનું આપણે નિયોજન કરીએ એવી મારી આપ સૌને વિનંતી છે